એમ કહેવાતું હોય કે એમને પણ ગુરુની જરૂર હોય. તો આ ડૂબકા ખાતો ભવસાગરમાં પડેલા જીવને તો સદગુરુ વગર જરાય ન ચાલે, એને જરૂર પડે છે. ને શૌનકાદિક ઋષિ મુનિઓએ જ્યારે એકત્રિત થઈને આવા પ્રશ્ન કર્યા છે ત્યારે ભગવાનના અવતારોની લીલા એ સર્વપ્રથમ સૂતજી મહારાજ બતાવી રહ્યા છે કે ભગવાનના વિવિધ અવતારો થયા. મત્સ્ય અવતારથી લઈને દસે દસ અવતારોને યાદ કર્યા અને ભગવાનના આંશિક અવતારોને યાદ કરીને ચોવીસે ચોવીસ અવતારોનું સ્મરણ કરાવવામાં આવ્યું છે કે ભગવાન આમ જુઓ ને તો ચોવીસ અવતાર થયા. આ ચોવીસ અવતારનું પણ કેટલું મહત્વ છે. હે? આપણી સનાતન સંસ્કૃતિમાં જે વાત સમજાવાઈ છે ને એને ચોવીસનો અંક બહુ બહુ જ મહત્વ આપે છે. એક દિવસના કલાક કેટલા છે? ચોવીસ છે. આ ધરાધામ ઉપર સૌથી વધુ ને વધુ કોઈ મંત્રનું ગુંજન થયું હોય ને તો એ ગાયત્રી મંત્ર છે. અને ગાયત્રી મંત્રના અક્ષર પણ કેટલા છે? ચોવીસ છે. આ ધરાધામ ઉપર અવતારોનું પ્રાગટ્ય થયું ને શ્રીમદ ભાગવત મહાપુરાણ એની સાખ પૂરે છે અને કહે છે એ કેટલા છે? ચોવીસ છે. સમયે સમયે ભગવાને જુદા જુદા રૂપ ધારણ કર્યા અને આ બ્રહ્માંડની અંદર આ ધરાધામ ઉપર એવું પ્રગટ થતા રહ્યા. જેવો સમય, જેવી પરિસ્થિતિ, એવું સ્વરૂપ ભગવાને ધારણ કર્યું. હે ને? સમય એવો આવ્યો, એવા અવતારોની કથા આપણે આગળ સાંભળીશું એટલે એના ઉપર વિશેષ જનાવટ નથી કરતા, પણ જેવો જેવો સમય પરિસ્થિતિ આવીને એવું સ્વરૂપ ભગવાને ધારણ કર્યું. વિચાર કરો. પણ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રભુના પ્રાગટ્યને આ સંસારે વધારે ને વધારે જો દિલથી વધાવ્યું હોય ને તો એવા બે અવતારો થયા, રામા અવતાર અને કૃષ્ણ અવતાર. એટલે એ બેની કથાઓ તમને ચારે તરફ એ ઉત્તમ દિવ્ય પ્રભુએ આવીને જે દિવ્ય ચરિત્રો બતાવ્યા એ આપણે ગાઈ રહ્યા છીએ. પરમાત્મા તો એક જ છે, પણ એને સમયે સમયે જુદા જુદા રૂપ ગ્રહણ કર્યા છે. અને આપણે પછી એમ કહીએ કે ના, તમારું નહીં, અમારું જ સાચું, તો એ કેવી રીતે યોગ્ય કહેવાય? તમને આ ગમે છે તો તમે આ સ્વરૂપને ભજો, મને આ સ્વરૂપ ગમે તો હું આ સ્વરૂપને ભજું, અંતે તો એકનો એક, હે ને? તેથી લડ્યા ઝઘડ્યા વિના આપણી અંદરની શ્રદ્ધાને પ્રગાઢ બનાવીને એને યાદ કરવાનું. એટલે તો ગામડાની બહેનોએ આપણને, અભણ બહેનોએ આપણને શીખવાડ્યું છે, હરિ કેરા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ કેરા નામ છે હજાર, એક નામ
બોલો તો બસ છે.
છે.
એક નામ બોલો તો બસ છે.
શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય.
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 સાધ્યા હોય, ઓ સાધ્યા હોય અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે.
અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે.
હરિ કેરા, હો હરિ કેરા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ કેરા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે.
વૃત્તિ નિષ્કામ હોય, મનને વિરામ હોય.